વાંસદાના વાંગણ ગામમાં આવેલો આંકડા ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. આ ધોધ સુંદરતાનું અદ્ભુત ઘર છે, જેની મુલાકાત ચોમાસામાં હાઇકર્સ સાથે બ્લોગર્સ દ્વારા લેવામાં આવે છે. નવસારી જિલ્લાનો વાંસદા તાલુકો દક્ષિણ ગુજરાતમાં કુદરતની ગોદમાં આવેલો છે. જંગલો, ટેકરીઓ, ખીણો, જૈવિક વિવિધતાની સુંદરતા અહીં એક સુંદર સુખદ વાતાવરણ બને છે. ત્યારે વરસાદની મોસમમાં નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના અનેક સ્થળોનું નૈસર્ગિક સૌંદર્ય એકમાત્ર કલાથી ખીલે છે. વરસાદને કારણે અહીંનો વિસ્તાર ધરતી પર જાણે લીલી ચાદર પથરાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વાંગણ ગામમાં આંકડા ધોધનો રમણીય નજારો કંઈક અલગ જ છે. વાંસદાથી સત્તર કિલોમીટર દૂર આવેલા વાંગણ ગામમાં વરસાદી વાતાવરણમાં લીલાછમ ખેતરોની હરિયાળી વચ્ચે કુદરતી સૌંદર્યનો અદ્ભુત નજારો જોવા મળે છે. વાંગણ ગામમાં પ્રવેશ્યા પછી આંકડા ધોધ પહોંચવા માટે લગભગ એકથી બે કિલોમીટર ચાલીને જવું પડે છે. ધોધનો મધુર અવાજ અને ધોધનો નજારો સાથે પગદંડી અને ઝરણામાંથી ચાલવાની મજા પ્રવાસીઓને મંત્રમુગ્ધ કરી દે છે. ધોધના પ્રવાસ દરમિયાન સ્થાનિક લોકો દ્વારા ચલાવવામાં આવતી શેકેલી મકાઈ, ચા અને ગામડાના ફળોની ગાડીઓ પ્રવાસીઓ માટે વિશેષ આકર્ષણ અને આનંદ છે, જે એક સૌમ્ય ધોધ તરીકે જોવામાં આવે છે, જે એક વિશાળ ધોધ સુધી આવે છે અને પાંચથી છ ભાગોમાં વહેંચાયેલું છે, જ્યાં પ્રકૃતિ પ્રેમીઓ અને પ્રવાસીઓ ધોધના વહેતા પાણીનો આનંદ માણે છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ધોધ પાસે હનુમાનજીની મૂર્તિને આંકડાના ફૂલ ચઢાવવામાં આવે છે, તેથી ગામના પૂર્વજોએ આ ધોધનું નામ નાર્સિસસ વોટરફોલ રાખ્યું છે. ઉપરાંત આ ધોધ સ્થાનિક લોકોમાં આદિવાસી ધોધ તરીકે લોકપ્રિય છે. વાંગણ ગામની હરિયાળી અને રમણીય વાતાવરણ વચ્ચે આવેલો આ ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યો છે. ચોમાસા દરમિયાન હજારો પ્રકૃતિ પ્રેમીઓ અને પ્રવાસીઓ અહીં કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માટે દૂર દૂરથી આવે છે. આવા ધોધને કારણે ગામને પણ ઘણી ખ્યાતિ મળી છે અને લોકોને રોજગારી પણ મળી છે. ખેતી અને પશુપાલનમાંથી આવકની સાથે સાથે ગ્રામજનો ધોધની નજીક નાની દુકાનો ચલાવીને આવક મેળવે છે. વાંગણ ગામના લોકો મનોહર નયનરમ્ય ધોધને સાચવવા માટે સજાગ અને સંકલ્પબદ્ધ છે. તેથી અહીં આવતા પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓની સાથે આ સુંદર ધોધમાં કચરો કે ગંદકી ન નાખીને ધોધને સ્વચ્છ રાખવાની આપણી સૌની નૈતિક જવાબદારી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.